નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસ્લવાન ખુલ્લી મૂકવામાં આવી છે. આણંદ શહેરના લીંબુવાડા સ્કૂલના મેદાનમાં ગુસ્લવાન ખુલ્લી મુકાઈ. આણંદ મુસ્લિમ સમાજમાં સૌની દફનવિધિ પહેલા નવડાવવામાં આવે છે. શવને મૈયત અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા મોટે ભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના હોવાને કારણે કે અપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે એક ચિંતાનો વિષય બની જાય છે. તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે. ત્યારે આ ગુસ્લ વાન શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય તેમજ આ વાનમાં કફન kit, hand shower, hydraulic platform, ઠંડુ અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ છે, જેને કારણે હવે મૈયતને ગુસ્લ આપવું આસાન બની રહેશે. આણંદ શહેરના હાજી જાવેદભાઈ ઉસ્માન ગની મેમણ અને હાજી મોહમ્મદ શાહ મોતીસા દિવાનના સહયોગથી આ ગુસ્લવાન તૈયાર કરવામાં આવી છે, જે 24/7 આણંદના મુસ્લિમ સમાજ માટે નિઃશુલ્ક સેવા આપશે. મૈયતને ગુસ્લ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે સેવાકીય કામગીરી કરશે.
મારું નામ મોહમ્મદ શાહ મોતીસા દિવાન. આ મૈયત ગુસલવાન એટલે કોઈ પણ મુસ્લિમ માણસ, ઓરત કે જેન્ટ્સ ગુજરી જાય તો એને ઇસ્લામ તરીકા પ્રમાણે એને મૈયતને ગુસલ આપવાનું ફરજિયાત હોય છે. એ ગુસલ આપતી વખતે ઘણી વખત અમે આપણે જોતા હોઈએ છીએ કે મોટી સિટીની અંદર મકાનો નાના હોય, ફ્લેટો હોય, તો ઘણી વખત બહુ ઘણી તકલીફો પડતી હોય છે. એટલે અમે મીડિયાના માધ્યમથી અમદાવાદમાં એક ગાડી જોઈ કે ભાઈ આ રીતે એક ગુસલવાન બનાવી છે, એટલે એ પ્રેરણા લઈ અને અમે આ ગુસલવાન બનાવેલી છે. આ ગુસલવાનની અંદર ગુસલને લગતી ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ જે જે વસ્તુની જરૂરત પડે એ તમામ વસ્તુ અંદર છે. ગરમ પાણી, ઠંડુ પાણી, ટૂંકમાં એને લગતી કોઈ પણ આઇટમ તમે અંદર મૈયત અંદર મૂકી તો પછી કોઈ વસ્તુ અંદરથી બહાર આવવાની કોઈ જરૂર નહીં પડે. આખી ગાડી બી એર કન્ડિશન બનાવી છે, એટલે અંદર કોઈ સફોકેશન કે કોઈ તકલીફ ના પડે. એટલે મૈયતને બિલકુલ અંદર લઈ ગયા પછી બધી કમ્પ્લીટ ગુસલ આપી અને કમ્પ્લીટ બહાર તમે લાવી શકો છો.
આ વાનને બનાવવા પાછળનો ઉદ્દેશ્ય શું?
આ વાનને બનાવવા પાછળનો અમારો ઉદ્દેશ એ જ છે કે ભાઈ આપણી કોમને ગુસલ મૈયત થયા પછી બહુ તકલીફો પડતી હોય છે નાના ઘરો હોવાને લીધે, એટલે એ તકલીફો ના પડે અને લોકો એનો ઉપયોગ કરે એટલા માટે આ વાન બનાવેલી છે.
મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા.
જ્યાં વાન મૂકવામાં આવી છે, શું કહેશો?
આ વાન આપણે ગુસલવાન આણંદ મુસ્લિમ સમાજ માટે લાયા છે. આગળ એક વાન આપણી સફરે આખીરત જે આણંદમાં ફરે છે, એને લોકોએ ખૂબ જ ઉપયોગી કરી છે, ખૂબ જ એનો મને એની નેકીઓ મળી છે અને ખૂબ જ હરેક મુસ્લિમ સમાજે મારા માટે ખાસ દુઆ કરી છે. એ દુઆમાં એક આમીન આવી છે અને મેં આ બીજી વાન કાઢી છે. એ આ વાન ગુસલ વાન છે, જે નાના નાના ઘરો અસગવડ થતી હતી એ હવે ઇન્શાલ્લાહ આજ દિનને આજે અમે ખુલ્લી રાખી છે. એ માટે બધા ઉપયોગ મુસ્લિમ સમાજ માટે કરવા માટે આ વાન લાવ્યો છું.
આ વાન વિશે શું કહેશો?
વાન વિશે અંદર હરેક ફેસિલિટીઓ છે, એસીથી લઈને હાથના ગ્લોવ્સથી લઈને કફનના આખી કીટથી લઈને બધી સગવડ અંદર છે. કોઈને હાલાકી કરવાની કે કંઈ જઈને દોડીને જઈને લાવવાની કોઈ જરૂર નથી. એના અંદર હરેક વસ્તુનો અમે ઝીણી ઝીણી વસ્તુઓથી બી અમે અંદર બધી જ વસ્તુઓ અમે અંદર રાખી છે.
વાનના ઉપયોગ માટે કેવી રીતે સંપર્ક કરશે?
આ વાનમાં ઉપયોગ માટે અમે નંબર આપ્યો છે, મારો છે, મોહમ્મદ કાકાનો છે. કોઈ બી ફોન, એક ફોન આવી જશે, વાન એની સ્થાને પહોંચી જશે ઇન્શાલ્લાહ.
મુસ્લિમ સમાજ માટે આપનો શું સંદેશો છે?
મુસ્લિમ સમાજ માટે ખાસ હરેક મુસ્લિમ સમાજે આણંદમાં ખૂબ ખૂબ મને દુઆઓ આપી છે. એ દુઆઓથી, અલ્લાહના કરમથી હું આજે આ બીજી વાન લાવી શક્યો અને ખૂબ જ મારા પપ્પા માટે બી ઘણા લોકોએ દુઆ કરી છે, મોહમ્મદ કાકા માટે બી બહુ દુઆ કરી છે અને એ દુઆથી મારે આ બીજી વાન લાવ્યો છું. અને આણંદના મુસ્લિમ હરેક સમાજ માટે હું ખૂબ ખૂબ આભારી છું કે મારી આખીરત અને મારી ફેમિલી માટે બી બહુ જ દુઆ કરી છે.